હાલો મિત્રો, તો કેમ છો તમે બધા? મજામાં છો? તો ગયા વિડીયો તમે જોયો, કેવો લાગ્યો મને કોમેન્ટ કરીને ખાસ કહેજો, કેમ કે જંગલ વિસ્તારને તો એટલે મજા આવી ગઈ. તો ફરી એકવાર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો અત્યારે આપણે જવાનું છે થોડુંક આઘું રંગોલી ચોકડી બાજુ, કેમ કે અહીંથી થાય છે કમસે કમ 20-25 કિલોમીટર દૂર. અને અમારી ઢીંગલી અહીંયા જો તૈયાર થાય છે ફૂલ, અને વૈશાલીને હજી તૈયાર થવાનું બાકી છે. અને હું તો તૈયાર થઈ ગયો છે કમ્પ્લીટ, કેમ કે આજે છે રક્ષાબંધન. તો પહેલા તો બધી મારી જેટલી બહેનો હોય એ બધીને હેપી રક્ષાબંધન. અને બસ કાંઈ નહીં, હાલો આપણે જવાનું છે કાકાની ઘરે એક બેસવા, કેમ કે મારા જૂના મિત્ર છે, તમે કદાચ જોયા હશે, એ પહેલા અહીંયા રહેતા, અત્યારે હવે એનું પોતાનું મકાન લીધેલું છે અને તે એના રહે છે. તો કાંઈ નહીં, હું તમને જાઉં છું ત્યાં વિઝિટ કરાવું, રસ્તાના ચીન બતાવું અને કેવું કાકાએ મસ્ત ઘર લીધું છે એ તમને ખાસ બતાવું. કાકા કેમ કે કાકાની ફેમિલી સાથે રહી છે એટલે મજા આવશે જોવાની. અને આ તમારા ભાઈનું નવું લુક છે, થોડુંક બીસું બીસું વધારી છે, તો ખાસ કોમેન્ટ કરીને કહેજો કેવી લાગે છે એ, કેમ કે હું બહુ રાખતો નથી, કેમ કે નેક્સ્ટ ટાઈમ મેં વાળનું ને કટિંગ કરાવ્યું હતું ને ત્યારે મેં મૂછું ને એવું બધું હટાવી નાખ્યું. તો આ પાછું રાખ્યું છે એટલે સારું ન લાગે, એટલે આપણે પાછું હટાવી નાખીએ. ઘરની ખેતી છે એટલે ગમે ત્યારે પાછું હતું એમને એ લેવલ ઉપર આવી જાય. કેમ Griesa બટા બેલીની? તો હાલો, શું કરે હે? આજે પાછું બહાર જવાનું છે. અને આ ગ્રીસાના આના કપડાં એટલા માટે પહેરાવ્યા કેમ કે કપડાં તો એની પાસે ઘણા બધા છે, કેમ કે ઘણા બધા આવેલા છે, બેનું એ મારી દીધેલા છે, પણ આ કપડાં છે ને આ ગરમીના હિસાબે છે ને એના હાવ નરમ છે એટલે મજા આવે છે. અને આ મારે આજે કપડાં લેવા જવાના હતા, તો હું કઈ કપડાં બપડા કઈ લેવા ગયો નથી. તારે કપડાં લેવાના છે? લેવાના છે કપડાં? તારે લેવાના છે કપડાં? નહીં, કાંઈ નહીં ભાઈ, મારે હારે Griesa હાટુ તો સાયકલ લેવાની છે, એટલે હાથે માઠમ ઉપર છે ને Griesa હાટુ હું સાયકલ લેવા જવાનો છું. તો આખો દિવસ રેમા કરે. કાંઈ નહીં, હાલો પેલા હજી એમ એવું છે કે દુકાન ખુલ્લી છે તો પેલા હું દુકાન બંધ. ફાઇનલી આપણે જવા માટે થઈ ગયા છે ત્યાર. અને જો Griesa તો જો, ક્યાં જવું Griesa? હે, તારે હવે હારું થઈ ગયું, તારે ફરવા જાયા જ કરવાનું. અહીં જો, ક્યાં જવું, ક્યાં જવું ફરવા? હે, ક્યાં જવું? હજી તો જઈ નીંદરમાં લાગે. તો કાંઈ નહીં, હાલો ગાડી બાડી થઈ ગઈ છે કમ્પ્લીટ અને આપણે હવે ફટાફટ નીકળીએ. હાલો, તો આપણે કાકાની ના જાતા હતા તો લોકેશન હવે માગવું જોઈએ, કેમ કે જ્યાં લગન ખબર હતી ના લગન તો પોગી ગયા. એ ગ્રીસુ, શું કરે તું? ઓઢીને કેમ બેઠી?
તડકો લાગે.
હે,
તડકો લાગે કે તો.
તો કાંઈ નહીં, હાલો ફટાફટ આપણે શું કહેવાય કે લોકેશન મગાવીએ અને જઈએ કાકાની ત્યાં. મંદિરનું કામ કોઈ દિવસ નબળું ન હોય. કાકાને તો જલસા છે, મંદિર બંદિર, એસી બેસી. હે કાકા?
હા, આની કૃપા આની ઠાકરની.
ઠાકરની કૃપા.
ઠાકર કરે ઠીક, આપણે કોની જગતમાં બી.
જો એ Griesa,
એ જોઈ રહ્યો.
Griesa, એ
તો તારી મમ્મી અહીંયા ઊભીને ફોટો પડાવો.
Griesa, ઓય Griesa, તારે રોકાવું છે અહીંયા? હે, રોકાવું તે? હે હે કેતો મજા આવી ને કાકા ઘરે આવીને? અને હું બહાર ફરવા લઈને જાઉં એટલે મજા જ આવી જાય. હમણાં ડુંગર વિસ્તારમાં લઈને ગયો હતો એને પહાડી ઇલાકામાં.
રોકાઈ ગયા બેન તું અહીંયા.
હે Griesa?
હો. જો આ રાજીભાઈ બેઠા ને, છોકરો છે ને દેશમાં ગયો.
હા, કાકાની ગરમા ગરમ ચા આવી જાય.
મંગળવાર આવી જશે.
Griesa, તારે ચા પીવી છે?
ના હવે એને જુઓ જ નહીં, જુઓ નહીં.
હા, જો વૈશાલી ચા પીવે છે, હું પીવું છું. તો કાંઈ નહીં, હાલો ચા પાણી પીએ અને પછી આપણે ઘર દીકર ભાગીએ, કેમ કે બધું ઘણું સેટું છે એટલા માટે. હાલો પેલા ચા પી લઈએ. તો ફાઇનલી આપણે કાકાની ત્યાંથી નીકળી ગયા છે અને શું કહેવાય કે બસ ઘર તરફ જાય છે ને. આને શું ડખો છે એટલે તમારે કીધું છે ને બાંધવાનું નહીં, બાંધે ખોટે ખોટા. હે Griesa, એ Griesa, હું બાંધેશ કુત્તા કુત્તા? તો અહીંયા છે ને ભાઈ હાવ વાડી ઇલાકો છે. તો આપણે આવેલા છે અત્યારે દુખિયાના દરબાર, જે રામાપીર દેવનું મંદિર છે ને ત્યાં. ઘરે જતા જતા દુખિયાના દરબાર વસાળે આવ્યા તો દર્શન કરી લીધા અને હવે જાય છે ઘર તરફ. તો કાંઈ નહીં, હાલો ફટાફટ ઘરે પહોંચી જઈએ. અને Griesa પણ જો પાછળ શું કરે છે? કોઈ કે હે? તો Griesa જો બેઠી છે અને અંધારું તો નથી, જો જે અંજવાળું છે. તો હાલો ફટાફટ ઘરે પહોંચી જાય. Griesa જો અહીંયા પકડીને દોરી બેઠી ને વૈશાલી જો પાણીપુરી ખાઈ છે. એ મમ્મી પાણીપુરી ખાવા ગયા? મમ્મી પાણીપુરી ખાવા ગયા? હે, તારે ખાવી છે? હે Griesa, તારે પાણીપુરી ખાવી છે? હે હા, જો ગ્રીસાને તો ભાઈ ખાવી છે, જો ખાવી છે. હે તો અત્યારે તો ઘરે જતો જતો એક ભાઈબંધના ઘરે વસાળે આવી ગયો અને બસ આજ પેલા ઊંચો ટેરેસ ઉપર ચડ્યો, ઘર પહોંચવા આવ્યો. ને આમ જો સુરતના નજારા જોવો તમે, છે ને એક નંબર. જુઓ આમ જુઓ બધું બસ બંગલા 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 બંગલા, બીજું કાંઈ સુરતમાં છે નહીં, કાંઈથી કાંઈ નીકળ્યા બંગલા જ છે. અને પવન તો અત્યારે એટલો બધો ખાસ છે નહીં, પણ મજા આવે એવું છે સુરતમાં. તો કાંઈ નહીં, હાલો ઘડીક ચા પાણી પીએ, બેઠીએ. મનુ દાદાની બહાર જશે તો આવી જાય અને બે કંઈક બે ફોટા ફોટા ખેંચી લઈએ. હાલો જસ્ટ બસ જો આડી ઘરે જ ભેગા છે. તો હવે હું બેઠા ને ઓય શું કરે છો? શું કરે છે તું? શું કરે છે? હે હે શું કરે છે? અને ભાઈ જો આ અહીંયા ઘેરે આવ્યો ને ત્યાં પંખો બંધ થઈ ગયો યાર. આ ગરમી ગરમી થઈ ગયો, એટલો ગરમી ગરમી થઈ ગયો કે વાત પૂછોમાં. જો પરસેવો પરસેવો થઈ ગયો, કેમ કે અહીંયા આવ્યો ને પંખો દગો થઈ ગયો છે. હવે આને હું થઈ ગયો આડી મારે ઉતારીને જોવું જો હે, કેમ કે કેપેસિટર તો મેં જે હમણાં ચેન્જ કર્યું હતું ને, આ હવે નાની એવી આપણી ફૂદડી ફરે, પણ એટલો બધો પવન ન આવે, રાતે હુવામાં તકલીફ પડે. એટલે કાં Griesa, તને ગરમી થાય? હે, ગરમી થાય? ગરમી તને? હે, ન થાય? હા, હુઈ જાવ ની, હાલો ની હવે, હું નથી. હે, હમ હમ ટાટા કેતા, બાય બાય ટાટા. હા, તો હવે આ પંખાનું કંઈક કરવું જોઈએ ને કરે એકાદ દોસ્તારને કહેવું છે ભાઈ ટેબલ બેબલ પંખો હોય તો આપી જા, કેમ કે ગરમી બહુ છે, રહેવાતું નથી કઈ, મસરા બસરા નગર ખાઈ જાહે રાતના. તો હાલો પહેલા તો કંઈક પંખાનું હું કરું સેટિંગ. ની હાલાત તો જો થઈ, આમ જો તો ખરી તમે, ધૂળ સડી ગઈ એક એક થોકની. એ હવે તો ગરમીનું કઈ રહેવાતું નથી, બધું ખુલ્લું કરશું તો ત્યાં પવન બવન કાંઈક આવશે ભરાહે તે થાય. હવે તો અત્યારે તો ક્યાં જવું, 9 વાગે તો મારે રિપેર કરવા. કાંઈ નહીં, હાલો પાંખડા બાખડા છોડાવું. અને બસ આવીને જો પંખો તો તમે જોતા હશે ઉપરથી ઉતારી લીધો છે. અને અમારે અહીં Griesa ફાફા તાતા કરે છે. અને મેં અહીંયા આખો પંખો ખોલી નાખ્યો, મોટર બોટર બધું. અને તમારો ભાઈ આજે હાથે પંખો રિપેર કરે છે. કા Griesa, શું કરે છે પપ્પા? પપ્પા કરે છે, એના પપ્પા કરે છે પંખો રિપેર. અને વૈશાલી જો પાંખડા બધા ધોઈને કમ્પ્લીટ કરી નાખ્યા છે અને હું ખોલીને બેઠો છું. હવે બસ ચાલુ થઈ જાય તો સારું, કેમ કે મેં ખોલ્યો એટલે બેરિંગ જામ હતા બે. એમાં હું દુકાન ખોલી, મેં હમણાં દુકાનમાંથી શું કહેવાય કે લઈ આવી અને શું કહેવાય કે બેરિંગ બેરિંગ ભરી પેટ્રોલ બેટ્રોલ સાફ કરીને. અને મારે જો આ શું આળોટિયા ખાય છે, હે કેમ ગલોટિયા ખાય છો? ઘડીક બેઠો ને, પપ્પા કામ નથી કરતા? હે, પપ્પા કામ કરતા હોય તો કામ કરવા દેવાય. તો કાંઈ નહીં, હાલો ફિટ કરીએ ને તો ચાલુ થઈ જાય તો તમને બતાવું, નકર પછી એવું લાગશે તો દુકાનમાંથી ઉતારવી અને સડાઈ દઈ, રાત કાઢી નાખે. ચાલુ થઈ જાય તો સારું. જો જો Griesa વાટે છે પંખાની, ચાલુ થાય કે નહીં થાય એ મને નથી ખબર. તો હાલો સ્ટાર્ટ કરીએ છે, હવે સાફ પાડીએ છે અહીંથી, ચાલુ થઈ જાય તો ભાગ. થઈ ગયો, જો થઈ ગયો, થઈ ગયો, થઈ ગયો ને. જો ખાલી એનું બેરિંગ જ જામ થઈ ગયું હતું.
કે મને ઓલું હરખું ટાઈટ કરો તો બતાવો તો હરખું ટાઈટ કર્યું તમે.
કમ્પ્લેટ ફરવા માંડ્યો અને પવન જો પેલા કરતા વધારે દેવા માંડ્યો, કેમ કે જામી ગયો હતો એટલે. તો ખરેખર જો આ હું ઇલેક્ટ્રિક વાળા પાસે લઈ ગયો હોત ને ભાઈ, તો 200 250 ની અડી જાત, 200 250 ની અડી જ જાત.
નહીં. 300
એટલે કાંઈ નથી કર્યું મેં, બેમાં ગ્રીસ પૂરી બેરિંગમાં ગ્રીસ બ્રીસ નાખી અને કમ્પ્લીટ કરી દીધો. જો આ બધું વેણ શેખણ પડ્યું છે હજુ, તો પંખો ચાલુ થઈ ગયો કમ્પ્લીટ. અમારે મેળ આવે ને તો પાંખડા છે ને બધા ચેન્જ કરી નાખવા ત્રણે ત્રણ, કેમ કે ફેરી તો ઘણી છે પણ પવન નથી, કેમ કે પાંખડા છે ને મવડાઈ ગયેલા છે એટલે. તો કાંઈ નહીં, હાલો હવે જમવા જવાનું છે તો જમી આવીએ ફટાફટ હોટલમાં. અને આ નાનો એવો એપિસોડ હતો ને ભાઈ, મને કોમેન્ટ ઘણા ઘણા કરે કે ભાઈ બિપિનભાઈ ડેલી વીડિયો મેકો, ડેલી વીડિયો. વૈશાલી આપણે ડેલી વીડિયો મેકવાનું ચાલુ કરી દેવું? હે હે Griesa, તું ડાય થઈને રહી ને અહીં જો.
હું ક્યાં ના પાડું?
એ
આમ જો બોલાવાય કે તો હા યુટ્યુબ ફેમિલી.
પપ્પા બોલાવે એ તો ભાઈ હજી શું કહેવાય કે એની મોજમાં જ હોય. તો કાંઈ નહીં, હાલો આપણે હવે આ પંખો ચાલુ થઈ ગયો એટલે મોગલને એટલે દયા કે કાંઈ મહેનત બેનત ન કરવી પડી, થોડીક મહેનત કરતાય પંખો ચાલુ થઈ ગયો એટલે આભાર ભગવાનનો એટલો કે કાંઈ વાંધો નતો આવ્યો. કેમ કે નકર મારે દુકાનનો પંખો છોડાવવા જવો પડે, છોડાવીને ફિટ કરત ને હું થાત. તો કાંઈ નહીં, હાલો હવે જવું છે હોટલમાં જમવા માટે, કેમ કે વૈશાલી હજી કાંઈ રાંધ્યું બાંધ્યું નથી, બધું પડતર જ પડ્યું છે. તો આ વીડિયો કેવો તમને જોવાની મજા આવી કોમેન્ટ કરીને ખાસ મને કહેજો ને. ડેલી બ્લોગ નાખવાની કોશિશ હું કરું છું પણ નથી બનતા. તો કાંઈ નહીં, અને આ ઓલો ફરવા ગયો તો એ બ્લોગ કેવો મસ્તનો છે એ મને ખાસ કોમેન્ટ કરીને કહેજો. તો મળશું નવા વિડીયોમાં નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને bye bye, good night, bye bye કહી દે Grisha.
Tata, good night. Tata, bye bye, good night બધાને.
તો હારું હાલો.